ભાવનગરમાં સર ટી હોસ્પિટલ સામે આવેલા કોમ્પ્લેક્ષમાં નિષ્ણાત ડોક્ટર અધિશ વ્યાસ દ્વારા સાકાર સર્જિકલ હોસ્પિટલનો ઉદ્ઘાટન સમારંભ યોજાયેલ. આ સાકાર સર્જિકલ હોસ્પિટલનું ઉદ્ઘાટન ડોક્ટર અધિશ વ્યાસના માતા પિતાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારંભમાં શહેરના જાણીતા ડોક્ટરો, વકીલો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, રાજકીય, સામાજિક ક્ષેત્રના આગેવાનો અને સગાસંબંધીઓ અને મિત્ર વર્તુળોએ હાજરી આપી હતી. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર અધિશ વ્યાસ પાસે સર્જન તરીકે ખૂબ જ લાંબો અનુભવ છે. એટલું જ નહીં, તેમણે સર ટી હોસ્પિટલ
ચલો ભાઈ, મળશે. આપણે તો મળતા જ રહેશું.
હા.
Thank you sir.
સરસ મને.
પાંચ પાંચ મિનિટ, પાંચ મિનિટ પહેલાં મને કામ પતાવી લ્યો ને પછી.
કોંગ્રેચ્યુલેશન, બેસ્ટ વિશીસ, ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન અને આશીર્વાદ.
મારું નામ ડૉક્ટર અધીશ વ્યાસ છે. હું એમએસ જનરલ સર્જન છું. બે હજાર અઢારથી પચીસ સુધી મેં સરટીમાં સર્જન તરીકે સેવા આપેલ છે અને છેલ્લે સહપ્રાધ્યાપક તરીકે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં ફરજ બજાવેલ છે. હવે હું સાકાર સર્જિકલ હોસ્પિટલ નો શુભારંભ કરી રહ્યો છું, જે સરટી હોસ્પિટલની સામે આયુષ પ્લાઝા કોમ્પ્લેક્સમાં બીજા માળે છે, જેમાં તમામ પ્રકારની જનરલ સર્જરી, લેપ્રોસ્કોપિક સર્જરી, હર્નિયાની સર્જરી, પેટ આંતરડાની સર્જરી અને અન્ય નાની મોટી રસોળી અને પગના ઇન્ફેક્શનની સારવાર અને અન્ય અનેક સર્જિકલ સારવાર એ હોસ્પિટલમાં.